સુરત રેલવે સ્ટેશન ખાતે એક મહિલા ચાલુ ટ્રેનમાં ચડવાનો પ્રયાસ કરતા ચાલતી ટ્રેન વચ્ચેના અંતરમાં પડી ગઈ હતી. જોકે મહિલાનો સદનસીબે બચાવ થયો છે. આ સમગ્ર ઘટનાના CCTVફૂટેજ સામે આવ્યા છે. સુરતના રેલવે સ્ટેશન ખાતે લોકો ઉતાવળમાં ચાલુ ટ્રેનમાં ચડવાનો પ્રયાસ કરે છે અને ક્યારેક થોડીક પણ બેદરકારી ખૂબ જ ભારે પડે છે. ત્યારે સુરત રેલવે સ્ટેશન ખાતે એક મહિલા ચાલુ ટ્રેન પર ચડવાનો પ્રયાસ કરવા જતા પટકાઈ હતી. મળતી માહિતી મુજબ સુરત રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર એક પર મરુસાગર ટ્રેનમાં એક મહિલા ચાલુ ટ્રેનમાં દોડીને ચડવાની કોશિશ કરતી હતી, પરંતુ મહિલાએ સંતુલન ગુમાવતા તે ટ્રેન અને પ્લેટફોર્મ વચ્ચેના અંતર પાસે પટકાઈ હતી. જોકે ત્યાં હાજર લોકો અને પ્રિવેન્શન એન્ડ ડિટેક્શન સ્ક્વોડના સીટી પુષ્પેન્દ્ર કુમારે મહિલાને ખેંચી લીધી હતી. સદનસીબે આ ઘટનામાં મહિલાનો બચાવ થયો છે. તો બીજી તરફ આ સમગ્ર ઘટનાના CCTVફૂટેજ સામે આવ્યા છે. CCTVફૂટેજમાં જોઈ શકાય છે કે ટ્રેન ચાલુ થઈ ગઈ હતી અને મહિલા દોડીને ટ્રેનમાં ચડવાનો પ્રયાસ કરતી હતી. આ દરમિયાન તે નીચે પટકાય છે અને ત્યાં હાજર લોકો મહિલાને ખેંચી લે છે. મહત્વનું છે કે આ પ્રકારની ઉતાવળ લોકોએ ના કરવી જોઈએ, કારણ કે થોડીક પણ બેદરકારી ખૂબ જ ભારે પડી શકે છે. Bureau report, S twenty four news, Surat.